જીકે એટલે
જીકેનું પૂરું નામ ખબર હશે. ભારતીય હોકી ટીમ પ્રથમ ઓલિમ્પિક ગોલ્ડ મેડલ કોની કપ્તાનીમાં જીતી હતી? તમારો પ્રશ્ન.
ખબર.
ભારતીય હોકી ટીમ પ્રથમ ઓલિમ્પિક ગોલ્ડ મેડલ કોની કપ્તાનીમાં જીતી હતી? એ મેં અહીંયા તમને કીધું હતું, પેલું કારકિર્દી માર્ગદર્શનના સેમિનારમાં કીધું હતું, ફોટો બી બતાવ્યો હતો બે ત્રણ વખત.
હા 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 હા
ઓકે, સાચો જવાબ છે જયપાલસિંહ. દસ પોઈન્ટ, દસ દસ.
આનો વાર જ
એ તાલી પાડો.
અત્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ કોણ છે? કોઈક સમાચારમાં વાંચ્યા તો એટલે ખબર હશે. કોઈ આને ખબર છે? ફરતો ફરતો આવશે. આમને કોઈને નહીં આવડે એટલે તારી પાસે આવે.
રાષ્ટ્રપતિને ખબર હોય.
એક જ આવે ત્યાં રાષ્ટ્રપતિનું જ ચાલે અમેરિકામાં, આપણે ઇન્ડિયામાં નહીં મેળવે.
હા, તા બરાબર, તા બરાબર, તા બરાબર છે.
હે હું હો નામ બોલે પણ.
Donald Trump, Donald Trump.
હે Okay, સાચો જવાબ છે ડોનાલ્ડ ટ્રમ્પ. કોને પૂછ્યું? આમને પૂછ્યું તો ને પેલો પ્રશ્ન.
બોલ પણ આટલી એમ કે
નીરજ ચોપડા કઈ રમતના ખેલાડી છે? આ છેલ્લો પ્રશ્ન છે.
જેવલિન. હાલા ફેંક.
પેલા પણ ખોટો કરી દીધો ને, જેવલી નહીં કીધું.
કોઈ એ જેવલિન અંગ્રેજી નામ છે, સરખું છે જેવલિન.
હે.
દસ પોઈન્ટ. ઓકે, હવે ટોટલ માની લો. તો આજે આપણે સરકારી માધ્યમિક શાળા કરજવાંટ ખાતે એક ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરેલું છે અને ટોટલ એમાં આપણી પાસે ચાર ટીમો છે. તો સૌથી પહેલા આપણે દરેક ટીમનો પરિચય લઈ લઈશું. તો ટીમ એ નો પરિચય આપણને વિવેક આપશે.
મારું નામ વિવેક છે. મારી ટીમમાં વંશ અને અશ્વિન છે.
ઓકે, ટીમ બી નો પરિચય આપણને પ્રિયાંશી બેન આપશે.
મારું નામ રાઠવા પ્રિયાંશીબેન રાજેશભાઈ છે. મારી ટીમમાં દિવ્યાંગીની અને જયશ્રી છે.
ઓકે, ટીમ સી નો પરિચય નિકુંજ આપણને આપશે.
મારું નામ છે રાઠવા નિકુંજ કુમાર. મારા ટીમમાં વિવેક, વિરલ અને અભય છે.
ઓકે, ટીમ ડી નો પરિચય આપણને હિના આપશે.
મારું નામ રાઠવા હિનાબેન રાકેશભાઈ છે. મારી ટીમમાં શીલા અને જયા છે.
Okay, thank you Hina. પહેલો પ્રશ્ન ટીમ એ માટે, ભારતના બંધારણની શરૂઆત શેનાથી થાય છે? ઓકે, દસ પોઈન્ટ મળે છે અમને, તાલી પર. ટીમ બી માટે પ્રશ્ન છે, સંસદના બંને ગૃહોના નામ જણાવો. ના, એના નામ બોલવાના છે. ઉપલું ગૃહ અને નીચલું ગૃહ, એને કઈ કહેવાય છે બંને ગૃહ.
રાજ્યસભા અને
ઓકે ઓકે, સાચો જવાબ છે, દસ પોઈન્ટ. રાજ્યસભા. સમાનતાનો હક બરાબર છે. પછી સ્વતંત્રતાનો હક બરાબર છે.
સ્વતંત્રતાનો,
બે થયા, એક હજી બોલવાના છે.
સંસ્કૃતિ અને શિક્ષણનો.
ઓકે, ત્રણે ત્રણ આવી ગયા, બરાબર છે. દસ પંદર પોઈન્ટ આપજો. ટીમ એ, હો, ટીમ એ પંદર પોઈન્ટ. ઓકે, પેલા આનો પ્રશ્ન, હવે તમારો વારો છે. કઈ ઉંમરના બાળકોને મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર છે? ઉંમરના ક્રાઇટેરિયા બોલવાના છે. ઓકે, છ થી ચૌદ સાચો જવાબ છે, દસ પોઈન્ટ મળશે. Team C C C okay, D D D D D D.
D D
C વાળા.
હવે તમારો વારો. લોકસભાની ચૂંટણી લડવા માટે ઓછામાં ઓછા કેટલા વર્ષની ઉંમર જોઈએ લોકસભાની? એટલે સંસદ બનવું હોય ને, સંસદ સભ્ય, તો લોકસભાના આપણે જસુભાઈ છે એવા ઓછામાં ઓછી કેટલી ઉંમર જોઈએ? તમારે નથી બોલવાનું, આમનો બોલવાનું. વિચારીને તમે બોલી શકો. હા, પછી ખોટો પડશે તો ચેન્જ થઈ જશે પ્રશ્ન. પાંત્રીસ ખોટો છે. તમારો વારો. ચોવીસ બી ખોટો છે. તમારો ઓકે, પચીસ સાચો છે. આમના પંદર પોઈન્ટ બીનો. ગુજરાતમાં અત્યારે વિધાનસભામાં સભ્યોની સંખ્યા કેટલી છે? એટલે કે ટોટલ ટોટલ કેટલા ધારાસભ્યો કે એમએલએ છે ગુજરાતમાં? એમએલએ ની સંખ્યા કેટલી છે વિધાનસભાના સભ્યોની? લખેલું છે તમારા બંધારણવાળા ચેપ્ટરની અંદર જ, આટલી આપણે વિધાનસભામાં સભ્યોની સંખ્યા છે એવું કરીને.
ખબર
એકસો છાસઠ.
નહીં, ખોટું. તમારો વારો.
પંદર ને
પંદર. તમારો પ્રશ્ન હે ને? બોલ, આમને કીધું. આપણા દેશના પ્રથમ પ્રધાનમંત્રીનું નામ જણાવો. તે દિવસે કારકિર્દી માર્ગદર્શન વાળામાં આવ્યો હતો ને, પેલું પોલિટિશિયન વાળું લખેલું હતું ને, એમાં બધા પ્રધાનમંત્રીનું લિસ્ટ લખેલું હતું ને મેં કીધું હતું આ પહેલો પ્રધાનમંત્રી છે એવું બી.
એ મોદી નહીં આવે, મોદી હમણાં ના છે.
ઇન્દિરા ગાંધી.
ખોટું. તમારો વારો. બોલો, ગમે તે એક નેતાનું નામ બોલો પ્રધાનમંત્રી. તમારો વારો છે.
ડોક્ટર રાજેન્દ્ર.
નહીં, રાજેન્દ્ર પ્રસાદ તો રાષ્ટ્રપતિ હતા, પ્રધાનમંત્રી થોડા.
જવાહરલાલ નહેરુ.
ઓકે, જવાહરલાલ નહેરુ સાચો જવાબ છે. પંદર પોઈન્ટ પડશે ટીમ બી.
પંદર પોઈન્ટ બી
હવે તમારો વારો છે. Team D. ચૌદસો અઠ્ઠાણુંમાં કોણે યુરોપથી ભારત આવવાના નવા જળમાર્ગની શોધ કરી હતી? ઓકે, સાચો જવાબ છે વાસ્કો દ ગામા.
ડી વાળા પાંચ દસ.
ડી વાળાને દસ. પહેલો પ્રશ્ન હતો ને. પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું હતું? વર્ષ બોલવાનું છે. પ્લાસીનું યુદ્ધ. તમારો વારો છે. ખોટું નહીં બોલતા, વિચારીને બોલજો.
કેટલા?
એ તમારો નથી વારો, આમનો વારો.
અઢારસો
પ્લાસી તમારે નથી બોલવાનો, આમનો વારો છે.
મેં લખાવું યાદ આવે તો બોલાઈ જાય એમ.
સોળસો ને કેટલા થોડા
પ્લાસીનું યુદ્ધ
સુલતાની આઝાદ થઈ બધા.
મેં આગળ સત્તરસો સત્તાવન સાચો જવાબ છે. દસ પોઈન્ટ ટીમ એને.
એ દસ.
તારી પાડો મેદાન.
બક્સરનું યુદ્ધ ક્યારે થયું હતું? તમારો વારો છે.
બક્સર.
પ્લાસી ઉપરથી બક્સર પર આવ્યા. સત્તરસો ને ઓકે, સાચો જવાબ છે. દસ પોઈન્ટ. તમારો વારો છે. સહાયકારી સૈન્ય યોજના કયા ગવર્નર જનરલે બહાર પાડી હતી? સહાયકારી સૈન્ય યોજના. તમારો વારો. Team C.
સહાયકારી યોજના. બોલો, ગવર્નર જનરલનું નામ બોલો, તમને જે યાદ હોય.
કોર્નવોલિસ.
કોણ? કોર્નવોલિસ નહીં આવતું તમારા વાર, ડેલહાઉસી નહીં આવતું તમારા વાર, વોરન હેસ્ટિંગ્સ નહીં આવતું તમારા વાર. ઓકે, વેલેસ્લી સાચો જવાબ છે. પંદર પોઈન્ટ ટીમ એના, પંદર point.
B.
Team B, team B, team B.
B B
વાંધો નહીં એમાં આ વાંધો નહીં.
આમને પૂછ્યો તો ને પ્રશ્ન, હવે આમનો વારો છે.
ત્રીસ ચાલીસ પચાસ.
ખાલસા નીતિ કયા ગવર્નર જનરલે અપનાવી હતી? ખાલસા નીતિ.
ખાલસા.
ઓકે, સાચો જવાબ છે ડેલહાઉસી. દસ પોઈન્ટ.
ડેલહાઉસી.
તરણેતરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તમારો વારો છે,
તરણેતર.
જિલ્લો બોલવાનો છે. તરણેતરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? નહીં, મહેસાણા ખોટો છે. ઓકે, આમનો જવાબ સાચો છે. ટીમ બી.
હું કઈ તા તા ફરાય મેળો આ તમારે તો ઘેરમાં મારો ફરાય કઈ
તમારથી થોડું પૂછાય પ્રભુ. આમનો વારો છે ને. લોકમાતા શબ્દ કોના માટે ઉપયોગમાં લેવાય છે? ઓકે, સાચો જવાબ છે, દસ પોઈન્ટ. કથકલી કયા રાજ્યનું પ્રચલિત નૃત્ય છે? કથકલી, આમ ન બોલવાનું હોય.
મલયાલમ.
તમારો વારો. ખોટું, તમારો વારો. કથકલી કયા રાજ્યનું પ્રચલિત નૃત્ય છે?
એને કહેવા દે જે વિચાર
પાકું
અલા એમાં હું લા હાર્દિક
બોલ ને તું. કેરળ ને, સાચો જવાબ છે કેરળ.
કેરળ.
પંદર પોઈન્ટ ટીમ એના. લીલાવતી અને બીજગણિત નામના ગ્રંથો કોણે લખ્યા હતા? ઓકે, સાચો જવાબ છે ભાસ્કરાચાર્ય.
બસ બી.
બી, દસ પોઈન્ટ. તમારો વારો. આઈએએસ નું પૂરું નામ નહીં ખબર? આઈએએસ કલેક્ટર એમ નહીં કેતા, આઈએએસ એ આઈએસ.
તારે ભણવું હશે કે પેલા મેં કીધું તને આવેલા છે.
તારે ભણવું હશે કે લાય તમારે લખી લેવા. થોડુંક ભૂલ છે, પાંચ પોઈન્ટ મળશે. પાંચ પોઈન્ટ આમ ના મળે.